નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ડિસેમ્બર માસમાં આવતી સાત મોટી ભરતીઓની જાહેરાત વિશે, કે જેમાં પચાસ હજાર કરતાં પણ વધારે પોસ્ટ ઉપર ભરતી થવાની છે અને એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે તમારી પાસે દસ પાસ, આઈટીઆઈ, બાર પાસ, ગ્રેજ્યુએશન જે પણ હોય તો પણ તમે અરજી કરી શકો છો. સેલરીની વાત કરીએ તો સેલરી તમને પંચ્યાસી હજારની આસપાસ મળવાપાત્ર રહેશે. ભાઈઓ અને બહેનો બધા ભરતી માટે એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને અડતાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, ફોર્મ ભરી દેજો, નહીંતર તમારો પછતાવાનો વારો આવશે, એટલે ફોર્મ અવશ્ય ભરી દેજો. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈશું ડિસેમ્બર મહિનાની જે સાત ભરતીઓ છે તેની સંપૂર્ણ માહિતી. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું આ ડિસેમ્બર માસની ભરતીઓ છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, ડિસેમ્બર મહિનાની પહેલી વેકેન્સી છે તેનું નામ છે બીએસએફ કોન્સ્ટેબલ ભરતી બે હજાર ચોવીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે બોર્ડર સિક્યોરિટી ફોર્સ, એટલે કે બીએસએફ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટનું નામ છે કોન્સ્ટેબલ જીડી, કોન્સ્ટેબલ જનરલ ડ્યુટીની આ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. કુલ પોસ્ટની વાત કરીએ તો બસો ને પંચોતેર પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એપ્લાય મોડ છે તે ઓનલાઈન છે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ટેલેન્ટેડ હોય વ્યક્તિ તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. તેની ડિટેલ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે કે કઈ તમારી પાસે ટેલેન્ટ હોય તો તમે ભરતી કરી શકો છો. સેલરીની વાત કરીએ તો એકવીસ હજાર સાતસોથી લઈને ઓગણસિત્તેર હજાર એકસો સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો તમારા અઢાર વર્ષ છે તે થઈ ગયેલા હોવા જોઈએ અને ત્રેવીસ વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. હવે એજ છે તમારે તે આ ડેટને ધ્યાને એક એક બે હજાર પચીસને ધ્યાને લઈને ગણવાની આવશે. એજ રિલેક્સેશન છે તે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે એકસો પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસટી, એસસી અને પીડબ્લ્યુડી માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. પેમેન્ટ મોડ છે તે ઓનલાઈન તમે એપ્લાય કરી શકો છો, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગ દ્વારા. ત્યારબાદ સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તો તમારું ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે, ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમે જો દસ પાસ હોય તો તમે આ ભરતી માટે એલિજિબલ છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. હવે વાત કરીએ કે તમે આ ભરતી માટે કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેની સાથે નોટિફિકેશનની લિંક પણ મળી જશે. નોટિફિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે, જેથી તમને આ જે ફોર્મ ફિલ કરવાની જે રીત છે તે તમને સારી રીતે સમજાય જાય. ત્યારબાદ તમારે તેની એપ્લાય કરવા માટેની લિંક છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ભરવાની રહેશે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હોય તે તમારે અપલોડ કરવાના રહેશે, જેવો કે ફોટોગ્રાફને, સિગ્નેચરને. ત્યારબાદ તમારે જે એપ્લિકેશન ફી છે તે ભરી દેવાની રહેશે અને ત્યારબાદ તમારે જોવાનું રહેશે, જ્યારે પણ કોલ લેટર આવે ત્યારે તમારે જે તે સ્થળે ફિઝિકલ એક્ઝામ દેવા માટે જવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો એક ડિસેમ્બર બે હજાર ચોવીસથી આ ભરતી માટે તમે એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો ત્રીસ ડિસેમ્બર સુધી તમે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આજે જ એપ્લાય કરી દેજો.
અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને નોટિફિકેશનની લિંક છે તે પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વેકેન્સીનું નામ છે Wipro ન્યૂ વેકેન્સી બે હજાર ચોવીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Wipro. પોસ્ટ નેમ જોઈએ તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનની આ જોબ છે, તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાના રહેશે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો તમારે ઓનલાઈન જ એપ્લાય કરવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ આપણે સેલરીની, તો સેલરી તમને અઠ્યાવીસ હજારની આસપાસ મળવાપાત્ર રહેશે. હવે આપણે વાત કરીએ કે કઈ ઉંમરના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, તો અહીં એજ લિમિટ આપવામાં આવેલ છે. મિનિમમ તમારા અઢાર વર્ષ થઈ ગયેલા હોય છે, મેક્સિમમની કોઈ લિમિટ નથી. તમારા અઢાર વર્ષ હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરવા માટે એલિજિબલ છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ જાતની તમારે ફી ભરવાની રહેતી નથી, ચાહે તમે કોઈ પણ કેટેગરીમાંથી હોય. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તમારી કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે, તો અરજી અવશ્ય કરી દેજો. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએશન, કોઈ પણ બોર્ડ અથવા યુનિવર્સિટીમાં તમે ડિગ્રી મેળવેલી હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. હવે આપણે જાણી લઈએ કે કઈ રીતે તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, તેના ઉપર ક્લિક કરીને તમે ભરતીમાં એપ્લાય કરી શકો છો. અગત્યની ડેટની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું બને એટલું વહેલું તમે એપ્લાય કરશો તો તમને વહેલી જોબ મળવા પાત્ર રહેશે. હવે અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ હવે વાત કરીએ ત્રીજી ભરતીની, તો ત્રીજી ભરતી છે તે વન વિભાગ દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે તો Wild Life Institute of India દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. ત્યારબાદ પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં junior stenographer, assistant grade three, driver, cook, lab assistant technician, technician assistant, એમ કુલ મળીને ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટ વેરિયસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ આપણે સેલરીની, તો સેલરી તમને અઢાર હજારથી લઈને એક લાખ બાર હજાર સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને અઠ્યાવીસ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને એજ રિલેક્સેશન છે તે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે સાતસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. અને વાત કરીએ પેમેન્ટની, તો પેમેન્ટ તમે ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારે રાઇટિંગ એક્ઝામ લેવામાં આવશે અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે, એવી રીતે તમારું સિલેક્શન થશે. વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનની, તો દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએટ જે લોકો છે તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે.
વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની, તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરીને તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ભરતીની જે રીત છે તે તમને સેમ જોવા મળશે અને જ્યારે તમને નોટિફિકેશન મળે ત્યારે તમારે એક્ઝામ માટે જવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો સ્ટાર્ટિંગ ડેટ ફોર એપ્લાય ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસે તમે એપ્લાય કરી શકો છો અને છ જાન્યુઆરી સુધી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આજે જ એપ્લાય કરી દેજો. એપ્લાય કરવા માટેની લિંક છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ આગળની ભરતીની વાત કરીએ તો ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. વેકેન્સીનું નામ છે ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ ભરતી બે હજાર ચોવીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ, એટલે કે બીપીએનએલ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. તેમાં પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં અહીં પોસ્ટ નેમ આપેલા છે સ્મોલ એન્ટરપ્રાઇઝ એક્સટેન્શન ઓફિસર, ત્યારબાદ સ્મોલ એન્ટરપ્રાઇઝ ડેવલપમેન્ટ આસિસ્ટન્ટ, આ બે પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એમ કુલ મળીને ટોટલ પોસ્ટ છે તે બાવીસો ને અડતાલીસ જગ્યાઓ પર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમારે એપ્લાય છે તે ઓનલાઈન કરવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયન મેલ અને ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની તો પાંત્રીસ હજારથી લઈને ચાલીસ હજાર તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને એજ રિલેક્સેશન છે તે પણ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ એપ્લિકેશન ફીની, તો જનરલ અને ઓબીસી માટે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસટી, એસસી અને પીડબ્લ્યુડી માટે કોઈપણ જાતની ફી ભરવાની રહેતી નથી. પેમેન્ટ મોડની વાત કરીએ તો તમે ઓનલાઈન કરી શકો છો. ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગ દ્વારા પણ તમે પેમેન્ટ કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો સ્મોલ એન્ટરપ્રાઇઝ એક્સટેન્શન ઓફિસર માટે ગ્રેજ્યુએશન જોશે, જ્યારે સ્મોલ એન્ટરપ્રાઇઝ ડેવલપમેન્ટ આસિસ્ટન્ટ માટે દસ પાસ હશે તો પણ તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને લિંક મળી જશે, તેના પર તમે એપ્લાય સુધી પહોંચી શકો છો અને જ્યાં પણ ત્યાં અને ત્યાં જે પણ માહિતી આ માંગવામાં આવી તે તમારે ફિલ કરીને એપ્લાય કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ અગત્યની તારીખોની, તો અગત્યની તારીખો છે તે starting date for apply online already start થઈ ગયેલું છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો પાંચ ડિસેમ્બર સુધી તમે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ આગળની વેકેન્સીની, તો આ વેકેન્સી છે તે KVS ભરતી બે હજાર ચોવીસ, એટલે કે આ ભરતી છે તે કેન્દ્રીય વિદ્યાલય દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન, એટલે કે KVS દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. તેમાં ઘણી બધી પોસ્ટો પર ભરતી થવાની છે, જેમાં lower division clerk, L D C, assistant administrative officer, librarian, assistant, steno, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર એટલે કે પીજીટી, ટ્રેનિંગ ગ્રેજ્યુએટ ટીચર એટલે કે ટીજીટી, પ્રાઇમરી ટીચર એટલે કે પીઆરટી, નર્સ, એક્ટિવ ટીચર અને કોચ, આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એમ કુલ મળીને ઓગણીસ હજાર પાંચસો ને પચાસ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો આ પણ ભરતી ઓનલાઈન છે, તમારે ઓનલાઈન જ એપ્લાય કરવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો સેલરી તમને પાસઠ હજારની આસપાસ મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ એજ છે તે તમારી અઢાર વર્ષ હોવી જોઈએ અને મેક્સિમમ પિસ્તાલીસ સુધી તમે એપ્લાય કરી શકો છો અને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે એક રિલેક્સેશન છે જે તે મળવાપાત્ર રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અહીં તમારું પહેલાં એક્ઝામ લેવામાં આવશે અને ત્યારબાદ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, ત્યારબાદ તમને સિલેક્શન મળવાપાત્ર રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમારું ગ્રેજ્યુએશન હશે તો જ તમે એપ્લાય કરી શકશો. ત્યારબાદ અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના ઉપર જઈને તમે એપ્લાય કરી શકો છો. વધુ માહિતી માટે ઘણા બધા વિડીયો છે જેમાં આપણે શીખવાડ્યું છે કે તમે કઈ રીતે એપ્લાય કરી શકો છો. અગત્યની તારીખોની વાત કરીએ તો સ્ટાર્ટિંગ ડેટ ફોર એપ્લાય પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસે તમે એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી તમે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ આગળની વેકેન્સીની, તો વેકેન્સીનું નામ છે રાષ્ટ્રીય આયુર્વેદ સંસ્થા ભરતી બે હજાર ચોવીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ જોઈએ તો National Institute of Ayurveda N I A દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં મલ્ટી ટાસ્કિંગ સ્ટાફ એટલે કે M T S, nursing officer, pharmacist, talent acquisition, ત્યારબાદ administrative officer, account officer, medical officer, clinical registrar, matron તેમની આ ભરતી છે. એમ ટોટલ કુલ મળીને એકત્રીસ જગ્યાઓ પર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો ઓનલાઈન એપ્લાય તમારું કરવાનું રહેશે. વાત કરીએ કોણ કોણ એપ્લાય કરી શકે છે, તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલરીની વાત કરીએ તો અઠ્યાવીસ હજારથી લઈને પાસઠ હજાર સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ એજ છે તે અઢાર વર્ષ હોવી જોઈએ અને છપ્પન વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો અહીં બે હજારથી લઈને પાંત્રીસો સુધી તમે એપ્લાય કરવાનું રહેશે અને એસસી અને એસટી માટે થોડી ઓછી ફી છે તે આપવામાં આવી છે, બાકી ફી તો ભરવાની રહેશે. એની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, નોટિફિકેશન લિંક પણ મળી જશે અને એપ્લાય કરવા માટેની લિંક પણ તમને મળી જશે. પેમેન્ટ મોડની વાત કરીએ તો તમે online credit card, debit card અથવા નેટ બેન્કિંગ દ્વારા કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો રાઇટન એક્ઝામ દ્વારા તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અમે ઘણી બધી પોસ્ટ છે, તેમાં દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએટ ડિપ્લોમા, જે પણ તમારે પાસે એજ્યુકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમારે એપ્લિકેશન કરવાનું રહેશે. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને લિંક પણ મળી જશે અને એપ્લાય કરવા માટેની જે રીત છે, ઓફિશિયલ નોટિફિકેશન છે તે પણ તમને તેમાં મળી જશે.
ઓફિશિયલ નોટિફિકેશન ડાઉનલોડ કરીને તમે બધી માહિતી મેળવી લેજો. ત્યારબાદ અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલો છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો ચાર ડિસેમ્બર સુધી તમે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ ડિસેમ્બર મહિનાની સાતમી ભરતીની, તો તે વેકેન્સી છે તે Flipcart દ્વારા બહાર પાડવામાં આવે છે. વેકેન્સીનું નામ છે Flipcart જોબ વેકેન્સી બે હજાર ચોવીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Flipcart. ત્યારબાદ પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટો પર ભરતી થવાની છે, જેમાં picker and packer, delivery boy, delivery executive, engineer, ત્યારબાદ associate operator executive, customer service executive, finance manager, security officer, sales department, accountant, packing boy, manager, assistant, warehouse keeper, ત્યારબાદ ગ્રેજ્યુએટ ટ્રેની એન્જિનિયર અને અધર વેરિયસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એમ કુલ મળીને પંદર હજારથી પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. વાત કરીએ એપ્લાય મોડની, તો તમારે અહીં એપ્લાય છે તે ઓનલાઈન કરવાનું રહેશે. ઓકે, એપ્લાય કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો વીસ હજારથી લઈને પંચોતેર હજાર સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો તમે અઢાર વર્ષના હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. મેક્સિમમ એજ છે તેની લિમિટ કોઈ પણ આપવામાં આવેલ નથી. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કંઈ પણ જાતની ફી તમારે ભરવાની રહેતી નથી, તદ્દન એકદમ મફતમાં તમે એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો વર્ચ્યુઅલ ટેસ્ટ અથવા તો ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએશન, જે પણ તમારી પાસે એજ્યુકેશન સર્ટિફિકેટ હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો રિઝ્યુમે અથવા તો સીવી, ત્યારબાદ passport size photo, signature, I D proof અથવા તો એડ્રેસ પ્રૂફ એડ્રેસ પ્રૂફ, ત્યારબાદ એજ્યુકેશન સર્ટિફિકેટ કે એકાઉન્ટ ડિટેલ, એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કેવી રીતે એપ્લાય કરી શકો છો? તમે જો વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરીને તમે એપ્લાય સુધી પહોંચી શકો છો અને એપ્લાય કરી શકો છો. ત્યારબાદ અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું બને એટલું વહેલું તમે એપ્લાય કરશો એટલે જોબ તમને વહેલી મળવાપાત્ર રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ડિસેમ્બર મહિનાની સાત ભરતીઓ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને તમારે જો તમારી પાસે દસ પાસ એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તો પણ તમે એપ્લાય કરી દેજો, જેમાં ફી ભરવાની નથી હોતી, તો તમે તેમાં એપ્લાય કરી દેજો જેથી તમને જોબ મળી રહે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.